પોલીસ વિભાગ શું કામ કરી શકે છે. અમારું ગામ માણસા તાલુકાનું અમરપુરા ખરણા કે મહાકાળી માતાજીનું મંદિર સમગ્ર જિલ્લામાં સાહેબ બહુ નામના ધરાવે છે. અને આ મહાકાળી માતાજીના મંદિરમાં સાહેબ આઠ તારીખે રાત્રે કેટલાક અજાણ્યા તસ્કરો ત્રાટક્યા અને માતાજીના આભૂષણો, માતાજીનો ચાંદીનો ગરબો અને મળીને અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર જેટલી રકમ આ લોકો ચોરી કરીને ગયા. અમને લોકોને સવારે પાંચ વાગે સાહેબ ખબર પડી. અમે તરત માણસા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. માણસા પોલીસની સમગ્ર ટીમ સાહેબ તાત્કાલિક આવી ગઈ. ત્યાર પછી અમે એસપી સાહેબને ફોન કર્યો કે સાહેબ, આપને મળવું છે આ ચોરીના બાબતમાં. તો સાહેબે કીધું કે હું અમરપુરા જ આવું છું અને એલસીબી સાથે સમગ્ર ટીમ લઈને સાહેબ આવે અમરપુરા. ડોગ સ્કોડ આવી, એફએસએલના માણસો આવ્યા અને સાહેબ મેં જાતે જોયું છે, આખો દિવસ તડકામાં ખેતરોમાં ફરીને તનતોડ મહેનત કરી, લોકેશન ટ્રેસ કર્યા. અને સાહેબ મને કહેતા આજે ગર્વ થાય છે ગાંધીનગર પોલીસ વિશે કે ફક્ત આઠ તારીખે ચોરી થઈને તેર તારીખે ચોરોને દબોચી લીધા. અને દબોચવાની સાથે સાથે સાહેબ અમારું ગામ મહાકાળી માતાજીમાં એટલી બધી આસ્થા હતી કે આખું ગામ રડતું હતું કે માતાજીના આભૂષણો માં સાક્ષાત હોય ને ચોરી થાય, અને પાંચસો જણાએ તો પગમાં ચંપલ નહીં પહેરવાની બાધા રાખેલી. ત્યારે માતાજીમાં શ્રદ્ધા અને અમે બપોરે એસપી સાહેબની આખી ટીમ સાહેબ થાકેલી, તો ગામજનોએ વિનંતી કરી કે સાહેબ તમે જમી લો. તો એ વખતે એસપી સાહેબે સાહેબ ગામજનોને આશ્વાસન આપેલું કે જ્યારે તમારે માતાજીનો ગરબો અને આભૂષણો હું પરત લાવીશ ત્યારે જ આ ગામમાં જમવા આવીશ. અને ટૂંક સમયની અંદર સાહેબ અમારા તમામ આભૂષણો, ગરબો અને બધી જ વસ્તુ વાસ્તે ગાસ્તે અમે અઠ્યાવીસ તારીખે અમરપુરા ગામમાં સાહેબ કોર્ટમાંથી છોડાવી ડીજે સાથે અમે આખા ગામમાં બે હજાર માણસનો જમણવાર કરી અને સામયું કર્યું અને ગાંધીનગર પોલીસનું ભવ્ય અમે સાહેબ સ્વાગત કર્યું. આજે અમને ગર્વ છે સાહેબ, અને આ ગર્વ એટલા માટે છે સાહેબ કે આટલા ટૂંકા ગાળામાં ગાંધીનગર જિલ્લાની જે પોલીસે કામ કર્યું છે તો લોકોને કેટલી શ્રદ્ધા વધી ગઈ સાહેબ, લોકોનો વિશ્વાસ ડબલ થઈ ગયો. અને આપનો તો સાહેબ આખા ગુજરાતમાં આપની નામના છે કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી જ્યારે જાહેર મંચ ઉપરથી બોલતા હોય તો કેટલા એમના અધિકારીઓ પર વિશ્વાસ છે કે ચોવીસ કલાકની અંદર ગુનેગારોને પકડી પાડવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર.
એ આ અધિકારીઓ પર વિશ્વાસ છે આપણા ગૃહમંત્રી સાહેબનો. ફરીથી ગાંધીનગર પોલીસનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ધન્યવાદ. આપની લાગણીને અમે સમજીએ છીએ.